વલસાડ સાથે કચ્છ અને દ્વારકાના દરિયા કિનારા પરથી બિનવારસી ડ્રગ્સના પેકેટ પણ મળતા રહે તેની વચ્ચે વલસાડ જિલ્લામાં સૌ વાર દરિયાકાંઠેથી ચરસ ના પેકેટ બિનવારસી હાલતમાં મળી આવતા પોલીસ ચોંકી ઉઠી છે વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી મળી આવેલા પેકેટ અને થોડા સમય પહેલા દ્વારકામાંથી મળી આવેલા પેકેટ એક સમાન હોવાનું ખુલ્યું છે વલસાડ પોલીસે દ્વારકા અને કચ્છ પોલીસની મદદ લઈને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે ઝડપાયેલા ચરસના જથ્થાની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત પોણા છ કરોડ રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા દરિયા કિનારે પાસે આવેલી પ્રોટેક્શન વોલ નજીકથી બિન શંકાસ્પદ પેકેટ પડેલા હોવાની બાતમી વલસાડ અને પારડી પોલીસની મળી હતી જેથી વલસાડ એસઓજી અને પારડી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ઉદવાડા દરિયા કિનારે પ્રોટેક્શન વોલ અને અન્ય જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું દસ કલાકના સર્ચ ઓપરેશનમાં વલસાડ એસઓજી અને પારડી પોલીસની ટીમે દસ પેકેટ્સ શોધી કાઢવામાં સફળતા મેળવી વલસાડ જિલ્લા પોલીસે દ્વારકા પોલીસની ટીમ અને એટીએસની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી છે વલસાડ પોલીસની ટીમે પાંચ કરોડથી વધુનો ચરસનો મુદ્દામાલ કબજે લઈને આગળની તપાસ હાથ ધરી છે પારડી પોલીસ મથકે ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી ગઈકાલે સવારે પારડી પોલીસ વિસ્તારમાં જે ઉદવાડા છે તેના દરિયા કિનારા પાસે જે પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે અમુક પેકેટ્સ તરતાં મળી આવ્યા છે એવી એક માહિતી અમને ચોક્કસ મળી હતી તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની પીઆઈ ગઢવી અને એની ટીમ અને એસઓજીની ટીમ પહોંચી ગઈ હતી અને જે પેકેટ્સ મળી આવ્યા હતા એ પેકેટ કબજે કર્યા હતા કુલ દસ પેકેટ અમને મળેલા છે જેનું વજન ટોટલ અગિયાર કિલોને સાતસો ગ્રામ જેટલું છે અને જે પેકેટ છે એની અંદર ચરસ મળ્યું છે એફએસએલની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની દસ પેકેટની અગિયાર કિલો આઠસો ગ્રામની તો કુલ મળીને પાંચ કરોડ સિત્યાસી લાખ રૂપિયાનો આ એનડીપીએસનો પીએસનો મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન અને એસઓજીની ટીમે કબજે કર્યો છે આ અનુસંધાને એનડીપીએસની કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુમાં છે અમે જે પ્રાથમિક જે તપાસ કરી છે એ પ્રમાણે દરિયામાં બિનવારસી તરતો તરતો આ એનડીપીએસનો જથ્થો મળી આવ્યો છે દ્વારકામાં પણ થોડાક દિવસો પહેલાં આ જ પ્રકારના સેમ જે માર્કો નાર્કોઝ લખેલા જે પેકેટ્સ છે એ પ્રકારના સેમ પેકેટ્સ આ જ પેકેટ સેમ ટુ સેમ દ્વારકામાં પણ મળી આવ્યા છે અને ત્યાં પણ આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે દ્વારકાની અને કચ્છની એસઓજીની ટીમ સાથે પણ અમારી એસઓજીની ટીમ સંપર્કમાં છે અને આની અંદર આગળની કાર્યવાહી અને તપાસ હાથ ચાલવામાં છે આ વલસાડ જિલ્લામાં પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે ડ્રગ્સના પેકેટની જે હાલત જોતા એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોહવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખા પણ દેખાઈ રહ્યું છે એટલે કોઈ કન્સાઇનમેન્ટ બિનવારસી કોઈએ ફેંકી દીધું હોય અથવા તો કોઈ નાઇટ દરમિયાન કોસ્ટગાર્ડ કે કોઈ પોલીસની રેડની ડરા ડરથી કોઈ જે બહારથી આવતી વ્યક્તિ કોઈએ ડ્રગ્સ ફેંકી દીધા હોય દરિયામાં એ તરતા આવ્યા હોવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુ મળશે વલસાડ જિલ્લાના છ પોલીસ સ્ટેશનના દરિયાકિનારો લાગુ પડે છે વલસાડ જિલ્લામાં ઉમર ગામમાં જે મરીન પોલીસ સ્ટેશન પણ સક્રિય છે એસઓજીની ટીમ અને તમામ કિનારાના તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા ગઈકાલે પણ સતત સર્ચ ઓપરેશન દરિયાકાંઠાના વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારથી દરિયાકાંઠાના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે હું મીડિયા મિત્રોના માધ્યમથી દરિયાકાંઠાના ગામડા વિસ્તારના લોકોને પણ હું રિક્વેસ્ટ કરીશ કે આપના દરિયાકાંઠા ઉપર આપને કોઈપણ પ્રકારની કોઈપણ બિનવારસી વસ્તુ કે કંઈપણ શંકાસ્પદ મળી આવે તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસ વલસાડ જિલ્લા કંટ્રોલરૂમનો સંપર્ક કરવો જેથી કરીને કોઈપણ બિનવારસી વસ્તુ કે કોઈ પણ શંકાસ્પદ મળી આવે તો તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરી શકે